ધવલ પટેલની નિમણૂક કરવામાં આવી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મદદનીશ કેળવણી નિરીક્ષકની જગ્યા ભરાય છે મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકે સમિતિની શાળાના એજટાટ આચાર્ય ધવલ પટેલની નિમણૂક થઈ છે વીસ વર્ષથી મદદનીશ કેળવણી નિરીક્ષક ની જગ્યા ખાલી પડી હતી મદદનીશ કેળવણી નિરીક્ષક ની જગ્યા ભરાતા શાસનાધિકારીઓને આંશિક રાહત મળી છે હજુ પણ છેલ્લા વીસ વર્ષ થી ત્રણ પૈકી મદદની કેળવણી નિરીક્ષક ની બે જગ્યા ખાલી છે મદદનીશ કેળવણી નિરીક્ષક ધવલ પટેલ નું નિવેદન સામે આવ્યું છે સૌને સાથે રાખી શાળામાં અભ્યાસ કરતા બાળકોના ઉચ્ચતર અભ્યાસ અંગે ચિંતા કરીશું અધ્યક્ષ ઉપાધ્યક્ષ અને શાસનાધિકારી ને સાથે રાખી ટીમ વર્ક થી કામ કરીશું તેવું જણાવ્યું

ફરજમાં મુખ્યત્વે શાળાઓનું મોનિટરિંગ અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક ગુણવત્તા સુધરે તે કક્ષાનું કામ આની અંદર કરવાનું હોય છે આજ રોજ એક બઢતીની જગ્યા શિક્ષણ સમિતિમાં હતી તેના ઉપર સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામના ગુણ અને મેરિટના આધારે મારી કરવામાં આવેલી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી અધ્યક્ષશ્રી ઉપાધ્યક્ષશ્રી શ્રી અને તમામ ટીમની સાથે આચર્ય શિક્ષકો વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે કામગીરી કરી જ રહ્યા છે

અને વહીવટી અધિકારી માત્ર હું એક હતી એટલે હવે એક વહીવટી અધિકારી જે મદદનીશ કેળવણી નિરીક્ષકની ભરતી થઈ એટલે કામમાં પણ ખાસો ફેર પડશે અને આશા રાખીએ કે જે બે જગ્યા છે કુલ ત્રણ જગ્યા છે આપણે ત્યાં એમાંની આ એક ભરાઈ છે અને સીધી ભરતીથી પણ બે ભરાય એવી આશા રાખીએ તો નિરીક્ષણનું કામ ખૂબ જ સારી રીતે થશે